તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે ઉઠી ગયા છીએ. સવારના કેટલા વાગી ગયા છે? મોડું થઈ ગયું, અત્યારે 7 વાગી ગયા છે. અત્યારે જવાનું જીરું લેવા. તો અત્યારે બધા ઉઠી ગયા છે. મમ્મી ઉઠી ગયા છે, બાપુ અમે બેગ થઈને ગામમાં ઉઠાડો ગયો, ત્યાં મળ્યો. હવે જવાનું વાડીએ જીરું લેવા. બહુ કાઢી, હું તો જવા દઉં. હા હા, હે હાલો મિત્રો, આપણે અત્યારે વાડીએ ભૂગી ગયા છીએ. જો ઠાર એવો પડે છે. જો હું અત્યારે એક વાડીએ વી આવ્યો છું. નાનો ભાઈ રહ્યો ને એ હાલીને આવે છે. મોટરસાઇકલ તો બે છે, પણ તોય હાલી હાલીને આવું થાય એટલે હાલી હાલીને વી આવી છે. જો દી નથી ઉગ્યો. કાકાની કોઈ ઉઠ્યું નથી અને વાડીએ તો કેમ કે એને જીરું લઈ નાખ્યું છે, આપણે લેવાનું. જો લો બાપુ નોટે દેખાય ને, અહીંયા જવાનું છે. હવે જીરું લેવાનું થાય છે. હજી તો ત્રણ ચાર પડા બાકી છે, એટલે કાયમ આવી રીતે ઉઠી ઉઠીને જવાનું. જો કાકીની ઠેઠ આમ નહીં દેખાતું ઠીક બાજુ. તો હાલો જો મિત્રો, અત્યારે વાળા પૂગી ગયા છે બાપુ નોટે. જાય ને આ બધું જીરું લેવાનું છે. અહીંથી આણ દીએ ઉગતો આવે હરવો. તો હાલો આપણે લેવા.
Treat me like white tees, don't get me dirty. Love, love, love.
જો આટલું જીરું નહીં લઈ નાખ્યું છે બે ભાઈએ અહીંથી. તે જો આમ લીધું છે. ઓલા બે ટેણી આવ્યા હતા ઘડીક, તે અહીં લેવાઈ ગયું છે. જો આ કેટલા દી સડી ગયો છે. એમાં બે દી હુકા દેવું પડશે, કેમ કે જીરું લીલું પડે છે. જો આવું લીલું છે ને એટલે અંબોરમાં થોડુંક 2-3 દી રહેવા દેવું જોઈએ. જો આ કાકાને એને સુકાઈ ગયું સરખું, કાકાને એને સરખું સુકાઈ ગયું. હાલો હવે લાગી છે ભૂખ, હવે જવું છે ખાવા. તો હાલો અત્યારે અહીંયા આવીને ખાઈ લીધું છે, આપણે પેટ પૂજા કરી લીધી છે. અહીં જો કાકી ઓલાને કપડાં બદલાઈ દે. જવાનું છે હાંધો કરવા ઠેઠ કુવે. નહીં કાકી? હા કયો પકડે અમારે કાકી. હાલો તો અમે કયો કે હાંધા કરતા આવી, એટલે વાડીએ પાણી ચડાવવાનું, આજે પાછું પાણી વારવાનું કે તો હાંધો કરતા આવી. કાકાને જીરું લઈ લીધું બધું. આ રજકીને. તો હાલો મિત્રો, અત્યારે જો નગલામાં ગયા અને અમારે નગલો કે હેલ બાજુ. તો એકવાર તમે વ્યૂ જોવો. જો અત્યારમાં જો અંધારી ગયું છે હવે. જો બધી બાજુ વાદળા વાદળા થઈ ગયા છે.
आसमां न तेरे संग लागे, बांधे जो पीपल पे धागे, ये सुरमे के धारे बहते हैं
મિત્રો, અત્યારે જો હું ઘરે આવ્યો, કેમ કે હુઈ ગયો તો હવે તો ગામમાં લગ્ન આવ્યા હતા ને તો અહીંયા ખાવા ગયો હતો ને, એટલે નીંદર આવી ત્યાં એને હુઈ ગયો હતો. તો હાલો પાછું અત્યારે જવું પડશે વાડીએ. તો હાલો વાડીએ હાલો જા. અત્યારે આવી ગયો હું વાડીએ, કેમ કે છાંટવાની રજકામ દવા. જો અમારે નકર બધ બગલા ઉડી કરે આયા વાઈડો હે રજકો તે. જો અડધી છાંટી દીધી, હજી અડધામાં છાંટવાની બાકી છે. હા, અમારે બહુ ભેંસ ખતરનાક, એમ તો મને હાલતા ને ચાલતા માર માર જ કરે છે. દાંત તો ઉગડી ગયો લાગે. જો આટલા જો અહીંથી તે એટલી છાંટવાની બાકી છે. એટલી કુણપની છે ને મચ્છી આવી ગઈ છે, થોડો થોડો રોગ આવી ગયો છે એટલે છાંટવી તો પડે. એટલે ચાલો હું કયો કે દવા નાખી દઉં. આપણે જો પપ ભરી લીધો છે, એટલે દવા છાંટવાની છે. એવા છે કેટલા કેરા? 1, 2, 3, 4, 5 કેરા ખાલી દવા છાંટવાની છે. બાની આમ બેઠા છે, હવે એને જવાનું છે ઘરે. આટલી છાંટી મારે ઘરે જ વહી જવાનું છે. કે બીજું તો કાંઈ કામ નહીં, આ દવા છાંટવાનું એક જ છે. મચ્છી આવી ગઈ, જો કેવી ઉડે, જો દેખાતી નહીં હોય આમાં કે દેખાય છે? દેખાતી કે ન દેખાતી. બાકી જો દી જો હાથમાં, હાથમાં જવાનું છે. ચાલો મિત્રો, આપણે ફાઇનલી દવા છાંટી ગઈ છે. ઓલા છાંટી ગઈ, હું ચટાઈ ગઈ છે, સટાઈ ગઈ છે. તો હવે જો પેલો ક્યાં મૂકું? જો અમારા ભેંસું છે, અમારે કાકીને હમણે હેરાન કરી નાખવાની છે ગાયો ઘા નહીં કાકી. ચાલા દવા રહી ને અહીંયા છે કે મૂકી દે. આ ત્રણ ડબલા છે, આ ભરીને મૂકી દેવી. અહીંયા ને અહીંયા જો પાણીમાં મળી ગઈ ને તો ડોબાની કેવરાવશે પાણી પીવામાં. ચાલો હવે જવાનું છે ડાયરેક્ટ ગાજર લેવા. ગાજરનો કરવાનો છે હલવો, હલવો કે સંભારો. તો અમારા પાડી છે, હે ક્યાંય ટીંગાડું થઈ ગયો, પાડી ચાટે નહીં દવા. હલો ચંપલા કાઢો આપડા, ગારા ગારા વાળા થઈ ગયા, ધોઈ નાખો. ન ધોવાય અત્યારે, પછી ધોવાય ઘરે જઈને. ચાલો જવાનું છે ગાજર લેવા અને જે ડોબાઈ હાંકવા જવાના છે, ઓલા હાંકતા જવાના, હાંકવા શું જવાના આવડે. આમ બધા છે આપણે. સવારમાં પાછું આવવાનું 6 વાગે વહેલો ઉઠે ને જીરું લેવા. હાચન છે કી રેડી? હાલો અમારા બેની જવાનું છે ગાજર લેવા. નહીં આર્યન, આપણે જ્યાં વીએ કાકીને ઝૂંપડે જવું હે ને. સતુ ક્યાં ગયો? ચકુ સતુ ક્યાં ગયો? હાલ ગાજર ક્યાં હે મને દેખાડ તો ખરો. હે ગાજર ક્યાં છે તમારે?
હે ટેણી, ગાજર ક્યાં હે? ગાજર ક્યાં હે? નહીં, ગાજર લેવા જવાનું છે. હાલો ફટાફટ ગાજર લઈ લેવી. નહીં હાલ દે, દેખાડી દે ક્યાં હે ગાજર. હા જો, એટલા એક કેરો હે ગાજરનો. બતાવાય ક્યાં હે ગાજર? હા, અંબોરવા માંડ્યા, અંબોરેલા પડ્યા હે. આવી રીત કરી નાખવાના હે ગાજર. આ જો તો કેવા તમે બે બગાડ્યા જો. આ જો કેવા ગાજર બગાડ્યા જોતો તે. હા, કેવું ગાજર ગાજર ગાજર. હા જો તમે કાકા ગાજર જો તો બગાડી નાખ્યા, તમને એક હરખું કાઢતાય ન આવ્યું. હાલો મિત્રો, અત્યારે ઘરે ગયા છીએ. હવે પડી ગઈ છે જો હાન, કેમ કે હવે વ્લોગ એન્ડ ટાઈમ કર, વ્લોગ નો ટાઈમ એન્ડ કરવાનો છે હવે. એનો મતલબ છે કે હવે વ્લોગ પૂરો કરી દેવાનો અહીંયા. સાચું કે ને આર્યન? શું જોઈશ તારે? હાલો આપણે મળી બીજા બ્લોગમાં.